પોરબંદર નજીકના ભાવપરા ગામે વાડીમાં આવેલા એક મકાનમાં જુગારધામ ચાલી રહ્યો હોવાની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે આ સ્થળે દરોડો પાડ્યો હતો. એ દરમિયાન ચાર મહિલા સહિત કુલ છ જેટલા શખ્સો પોલીસના સકંજામાં આવી ગયા હતા, જ્યારે એક શખ્સ નાસી જવામાં સફળ રહ્યો હતો અને પોલીસે સ્થળ ઉપરથી 1.75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભાવપરા ગામે બહારપુરા સીમવાડી વિસ્તારમાં રહેતા કેશુભાઈ દેવાભાઈ ઓડેદરાએ પોતાના કબજા ભોગવટની વાડીના રહેણાંક મકાનમાં બહારથી માણસો બોલાવીને અંગત ફાયદા સારું નાલ ઉઘરાવી જુગારધામ શરૂ કર્યું છે તેવી બાતમી પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. એ દરમિયાન કુલ છ જેટલા શખ્સો પોલીસના સકંજામાં આવ્યા હતા, જેમાં ચાર મહિલાઓનો પણ સમાવેશ થાય છે. જુગારના દરોડા દરમિયાન રામદેવ વેજા ગોરાણીયા, લીલાભાયા પરમાર, સોનલબેન ધનજીભાઈ ઘેડિયા, શાંતિબેન ભીમાભાઈ મોઢવાડિયા, મનીષાબેન ભરતભાઈ કારાવદરા, કારીબેન પ્રતાપભાઈ ઓડેદરા સહિતના છ જેટલા લોકો પોલીસના હાથે ઝડપાયા હતા, જ્યારે કેશુ દેવા ઓડેદરા નાસી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી કુલ 1,76,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આ શખ્સો વિરુદ્ધ બગવદર પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, porbandar Khabar.